દર્શક મિત્રો, એક બાજુ શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આજે વોર્ડ નંબર 5માં આવેલી સુદામાપુરી આંગણવાડી ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, પરંતુ આંગણવાડીની બહાર વરસાદી પાણી તેમજ ખૂબ જ ગંદકી જોવા મળી. સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર આ સમસ્યા અહીં થાય છે, કોઈ સાંભળતું નથી અને આનું નિરાકરણ લાવવામાં કોઈને રસ જ નથી. બાળકોને આંગણવાડીમાં મૂકવા આવીએ છીએ ત્યારે પાણીમાંથી આવવું પડે છે, ખૂબ જ ગંદકી હોય છે અને દુર્ગંધ પણ મારે છે, મચ્છરોનો ખૂબ જ ત્રાસ હોય છે અને ઘણીવાર બાળકોને ડેન્ગ્યુ થવાની પણ ભીતિ સેવાઈ રહી છે.
બેન, આ કઈ જગ્યાએ આવ્યા તમે અત્યારે?
હા, અમે આ સુદામાપુરી.
કેટલા વખતથી આવો છો અહીંયા?
અમે વર્ષથી આવીએ છીએ એટલે.
અહીંયા પાણી ભરાઈ ગયું છે ને ગંદકી બી બહુ છે, તો કેવી રીતના તમે
મચ્છરો ને બધું બહુ થાય છે.
તમારા બાળકને અહીંયા લઈને આવ્યા તો તકલીફ નહીં પડી તમને?
થાય તો શું કરવાનું, છોકરા નાના નાના, મચ્છરો બહુ અહીંયા અમારે ડેન્ગુ મચ્છર બીમારી બહુ થાય છે.
બહુ તકલીફ પડે છે. અમે બાળકોને મૂકવા આવીએ છીએ તો એ બધું પાણી ભર્યા જાય છે. બાળકોને બીમાર બીમાર થઈ જાય પાણીથી, બહુ તકલીફ પડે છે એ બાજુ.
કેટલા ટાઈમથી આવો છો?
અમે તો એક વરસ થયું, એક વરસથી આવીએ છીએ.
તો શું આ જે આંગણવાડી કેન્દ્ર છે પાલિકા ચલાવે છે, તો શું માંગ કરો છો તમે?
બસ આ વ્યવસ્થિત કરવું જોઈએ બધું. અહીં પાણી ભરાય છે એની વ્યવસ્થા કરવી જોઈએ એમને.